દેશના ગૃહમંત્રીને આવવાના થોડાક જ કલાક પહેલા વડનગરમાં બુટલેગર દ્વારા પત્રકાર પર જીવલેણ હુમલો કરાયની ઘટના સામે આવી દેશના ગૃહમંત્રીને આવવાના થોડા જ કલાક પહેલા બુટલેગર દ્વારા પત્રકાર પર જીવલેણ હુમલો વડનગરમાં મારો આવાજ ન્યૂઝના તંત્રી શૈલેષ પરમાર પર જીવલેણ હુમલો બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો માથામાં પણ ઈજા થઈ વડનગરમાં રસ્તા પર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર કર્યો હુમલો શૈલેષ પરમારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા શૈલેશ પહેરેલી ચેઇન પણ લૂંટી લેવાઈ હુમલાખોર ગંભીર ગુનાઓ માહિતી મળી પત્રકાર પર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી આવ્યા શૈલેષ પરમાર પત્રકાર એકતા પરિષદના પ્રદેશ મંત્રીની જવાબદારી ધરાવે છે પત્રકાર જગતને કલંકિત કરતો બનાવ બનવા પામ્યો

અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવે અને આશાપુરા મંદિરની જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો તે જગ્યાએ દિલ્ડાથી મને માર મારવામાં આવ્યો છે અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે મારી વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે મારો મોબાઈલ લીધો તો પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પર તફાવટ આવ્યો ત્રણસો સાત અને બસો બેનો પણ આરોપી છે અને સતત આ દેશી દારૂ અને વિદેશી દારૂનો વેપાર કર્યો